ક્ષત્રિય સમાજના આગેવાન પીટી જાડેજાની પાસા હેઠળ ધરપકડ થતાં ક્ષત્રિય સમાજમાં ભયંકર આક્રોશ જોવા મળી રહ્યો છે. ત્યારે જામનગરમાં એક વિશાળ રેલી સાથે બહોળી સંખ્યામાં ક્ષત્રિય સમાજની તમામ સંસ્થાઓ એકતા બતાવી હતી અને તેઓ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ત્યારે ક્ષત્રિય સમાજના યુવાનોમાં ભયંકર આક્રોશ જોવા મળ્યો હતો. તેમણે ગૃહમંત્રી હાય હાય તેમજ અભણ મિનિસ્ટરનો હાય હાયના નારા સાથે ક્ષત્રિય સમાજના આગેવાન ઉપર થયેલા અત્યાચારોનો અને ખોટા પાસા હેઠળની ધરપકડનો આક્રોશ વ્યક્ત કર્યો હતો. ત્યારે આવો જાણીએ આ યુવાનોનો આક્રોશ કેવી રીતના અને કેવો છે તે આપ બધા જોઈ શકશો, કારણ કે આ ન્યૂઝ મીડિયામાં તો બતાવવામાં નથી આવતું, તે તો ભાજપની મીડિયા બનીને કામ કરે છે. ત્યારે આ જરૂરથી જોઈએ.
અપણ મંત્રી, અપણ મંત્રી, અપણ મંત્રી, અંગૂઠો છાપ મિનિસ્ટરો, સરકાર તેરી તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી, સરકાર તેરી તાનાશાહી.
જય માતાજી. શ્રી રાજપૂત કરણી સેના પ્રદેશ ઉપાધ્યક્ષ દોલતસિંહ મનુભા જાડેજા. જેવી રીતે આપ જાણો છો કે 4 જુલાઈએ મધ્યરાત્રિએ પીટી જાડેજા સાહેબ, જે અમારા ક્ષત્રિય આગેવાન છે, એને રાજકીય કિનાખોરી રાખી દ્વેષપૂર્વક જે એક મામૂલી મંદિરના વિવાદમાં, જેના ટ્રસ્ટી ખુદ એ પોતે છે, એના ડોનર પણ છે, એને એ મામૂલી વિવાદમાં એક પાસા જેવું શસ્ત્ર ઉગામી અને રાતોરાત સાબરમતી જેલમાં જે ધકેલેલ છે એ બિલકુલ ગેરવ્યાજબી છે. અને એના વિરોધમાં અમે સરકારશ્રીની આંખ ખોલવા માટે એક આવેદન સ્વરૂપે જામનગર જિલ્લા કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે. અને અમારી સરકારશ્રીને એવી વિનંતી છે કે આ જે અન્યાય થયો છે એને વહેલી તકે દૂર કરે અને ક્ષત્રિય સમાજમાં જે રોષ પ્રવર્તે છે એને શાંત થાય અને આપ ન્યાય કરો. અને ક્ષત્રિય સમાજ નહીં તો આવનારા દિવસમાં આથી પણ ઉગ્ર આંદોલન કરી શકે છે, જેનું પરિણામ શું આવી શકે એ હું પણ આપને જણાવી શકું એમ નથી. જે રોષ જોતા તો સરકારશ્રીને ખાસ વિનંતી છે કે આ રોષને ઠાળે અને યોગ્ય પગલાં લે. જય ભારત, જય માતા.
આજનો જે અમારો આવેદનપત્રનો પ્રોગ્રામ હતો, એમાં મુખ્યત્વે શ્રી રાજપૂત કરણી સેના તથા જામનગર જિલ્લાની તમામ ક્ષત્રિય સંસ્થાઓ તેમજ અન્ય પણ જોડાયેલ છે. કેમ કે પીટી જાડેજા એ કોઈ ક્ષત્રિય સમાજ જ નહીં પણ સમગ્ર હિન્દુ સમાજમાં કોઈ પણ જે આર્થિક નબળા છે એને પણ એ સતત મદદ કરતા આવ્યા છે અને એ મદદ ના કારણે જ જે એની ઉપર અન્યાય થયો છે એનાથી ક્ષત્રિય સમાજ તો નારાજ છે જ, પણ અન્ય સમાજ પણ એટલો જ નારાજ છે કે એક સામાન્ય બાબતમાં જો અવળી કલમ લગાડતા હોય તો સામાન્ય માણસનું શું કરતી હશે આ સરકાર, એ આપ કલ્પના જ કરી શકો. એ જ બસ, જય માતાજી.
તમારી વિડીયો કોન્ફરન્સ હાલે એમાં જ કહી દેજો કે આ છૂટા કરો, ઝેર ના હરગી.
જવાબદારી આપણી બધાની છે.
ના, બિલકુલ સાહેબ, પણ યોગ્ય કરો તમે એવી અમે અપેક્ષા
એટલે અત્યારે તમે કલેક્ટર ઓફિસ જાણ નથી કરી, પણ
તો આ તો ક્ષત્રિય સમાજ જામનગરનો ભયંકર આક્રોશ જે આપે સૂત્રોચ્ચાર સાથે જોયો. ત્યારે આવનાર સમયમાં જો પીટી જાડેજાને ન્યાય નહીં મળે તો આવા આક્રોશિત યુવાનો કઈ જગ્યાએ અને કેવી રીતે વિસ્ફોટક બની અને આંદોલન કરી શકે તેનું આપણે કોઈ પણ વ્યક્તિ કાંઈ કહી ના શકીએ. ત્યારે સરકાર જલ્દીથી જલ્દી પીટી જાડેજાને ન્યાય આપે અને આ રોષે ભરાયેલા ક્ષત્રિય સમાજના યુવાનોને શાંત પાડે તેવી આપણે સરકારને માટે પાસે માંગ છે. તો જે કંઈ પણ અપડેટ હશે તે આપણે આ યુટ્યુબ ચેનલમાં મળતી રહેશે. તો વધુમાં વધુ આ આપણો અવાજ સરકાર સુધી પહોંચાડવા આ વિડીયોને શેર કરીએ, જેથી કરીને ક્ષત્રિય સમાજના આ આક્રોશની નોંધ આજે ન્યૂઝ મીડિયામાં ક્યાંય પણ ચલાવવામાં નથી આવી. તો આપણે બધાએ વધુમાં વધુ આ આક્રોશિત રેલી અને આક્રોશિત નારાને શેર કરીએ એવી આશા.